જાતકર્મ સંસ્કાર કર્યો છે. નાળ છેદન થયું, સારું. આ જે સમય છે ને એ દાન દેવાનો સમય છે. કેવો? દાન દેવાનો સમય. પણ કયો સમય? જ્યાં સુધી તમે તમારા ઘરે જન્મેલા દીકરા કે દીકરીની નાળ નથી છેદી ત્યાં સુધી તમને કોઈ પણ પ્રકારનું સૂતક લાગતું નથી. નાળ છેદી એટલે તરત જ સૂતક સ્પર્શ કરે, એ પછી દાન થાય નહીં. એ પહેલા કરવાની વાત કરી છે. આ બધા સંસ્કારો નાળ છેદન પહેલા થયા છે, કારણ કે પછી તો પૂજા થાય નહીં. નાંદી મુખ સરાધ કરી જાત કરમ સબ કિન્હ, આટક ધેનુ બસન મુનિ.
હાથ ધેનુ બસન મની નૃપ વિપ્રન કહી
વિપ્રન કહી દિન્હ.
જાતકર્મ સંસ્કાર કર્યા પછી બ્રાહ્મણોને સોનું, ગૌ એટલે ગાયો, વસ્ત્ર અને મણીઓના દાન દીધા છે. ધ્વજ પતાક તોરન પુર છાવા,
ધ્વજ પતાક તોરણ પુર છાવા.
પતાક તોરન પુર છાવા,
સુમન વૃષ્ટિ આકાશ તે હોઈ,
બ્રહ્માનંદ મગન સબ લોઈ.
બ્રહ્માનંદ મગન સબ હોઈ.
બ્રહ્માનંદ મગન સબ લોઈ.
ધ્વજા પતાકા તોરણોથી નગર છવાઈ ગયું છે. જે રીતે શણગારાયું હતું તેનું વર્ણન કરી શકાતું નથી. આકાશમાંથી ફૂલોની વર્ષા થઈ રહી છે. સર્વે લોકો બ્રહ્માનંદની અંદર લીન છે. સ્ત્રીઓના ટોળે ટોળા બનાવી ચાલી રહી છે. સ્વાભાવિક શૃંગાર કરેલી તે દોડી અને અમુક સ્ત્રીઓ વળી પાછી પડી રહી છે. સોનાનો કળશ લઈ અને સ્થળોમાં મંગળ દ્રવ્યો ભરી આખા થાળ સજાવ્યા છે. ગાતા ગાતા તેઓ રાજદ્વારની અંદર પ્રવેશ કરી રહ્યા છે. વૃંદ વૃંદ મિલી ચલી લોગાઈ, સહજ સિંગાર કિયે ઉઠી ધાઈ.
વિપ્ર વૃંદ મિલી ચલી લોગાઈ, સજ સિંગાર કઈ ઉઠી
સહજ સિંગાર
કનક કલસ મંગલ ભરી થારા ગાવત ભય
મંગલ ભરી ધારા.
કરી આરતી ન્યોછાવરી કરહી બાર બાર શિશુ ચરનહિ પરહી. માગધ સૂત બંદીગન ગાયક પાવન ગુણ ગાવઈ રઘુનાયક. આ બધી સ્ત્રીઓએ રામચંદ્રજીના ઓવારણા લીધા છે. સુવર્ણના કળશથી વારંવાર એના ચરણોનો સ્પર્શ કરે છે. માગધ, સૂત, બંદીજનો, ગવૈયા રઘુકુળના સ્વામીના પવિત્ર ગુણોનું ગાન કરી રહ્યા છે.